તો ગાઈસ, સુરેખાએ મને કાબર ચિત્રી કરી નાખી. જુઓ તમે, આ બધું કેવું કરી નાખ્યું. તો ગાઈસ, રિક્ષાનું હે ને ટાયર ચીરી ગયું, ફાટી ગયું. જો ફૂટે. હું નાની હતી ને એટલે આવું કરતી. અહીંયા આવો. અને આ હે ચીકુ.
શું આ જુએ?
નતું કરતું પણ શું કર દઉં. બસ આ મંદિર છે, એમાં વીડિયો આપણને શૂટિંગ અલાઉડ નહીં, વ્લોગ નહીં બને, એટલે અમે દર્શન કરતા આવી. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આ છે ને ઉતરા થઈ ગઈ છે અને આજે હે ને વહેલા કામ કરીને પછી મામાને બોલમણું હે ને તો ત્યાં જવાનું હે. તો આ તમે વહેલા ઉઠી ગઈ. તમે જો બહારનો માહોલ, હજુ તો સુરત દાદા નહીં ઉઠ્યા. આજ તો આવું કાંઈક માહોલ. તો જલ્દી જલ્દીથી કામ કરી આવવાનું, પછી જવાનું તૈયાર થઈને આપણે. તો ચાલો જઈએ, નાસ્તો પાણી કરીને પછી જઈએ આપણે કામ. બ્રશ કરી લઉં. તો ગાઈસ, નાસ્તો થઈ ગયો છે, તો હવે જઈએ આપણે કામે. અહીંયા તો તૈયારી કરે છે. હવે જઈએ આપણે કામે, મળીએ બપોરે. બસ બપોરે આપણે જવાનું હે બોલમણામાં મામાના. તો જલ્દી જલ્દી કામ કરીને વળતા વળી જઈ. ચલો મળીએ બપોરે. તો ગાઈસ, આપણે છૂટા થઈ ગયા છીએ, તો હવે ફટાફટ નાહી લઉં અને હું ઘરે પહોંચી ગઈ હું. જો ફટાફટ નાહીને પછી જવાનું હોય તૈયાર થઈને. ફટાફટ ગરમ પાણી મૂકી દઉં. તો ચલો ફટાફટ ગરમ પાણી મૂકી દઉં ને તૈયાર થઈ ગયું. તો ગાઈસ, નાહી લીધું છે અને વાળમાં ગુચું બુચું કાઢી નાખીએ. તો હવે બસ તૈયાર થઈ જઈએ આપણે, મેકઅપ બેકઅપ કરી લઈ પછી જઈએ આપણે. તો ગાઈસ, સુરેખાએ મને કાબર ચિત્રી કરી નાખી. જુઓ તમે, આ બધું કેવું કરી નાખ્યું. ખબર કે આ નહીં પડતી એની પર. તો આ મેં એને આ લગાવવાની કીધી હતી અને એ લગાવીને મારે જો કારકામાં બનાવી નાખી મને. આ બધું જાતું નહીં, વોટરપ્રૂફ, અને મારે મોડું થાય એકચ્યુઅલીમાં.
વાઘ આવ્યો, વાઘ નહીં.
આ કર નીચેનો હોઠ.
મેં તો પણ પહેરવાનું કે હવે
હા, હું જવું બહાર તાર હવે.
ના.
શું ન્યા?
તો ગાઈસ, તૈયાર તો થઈ ગઈ હું. તો સુરેખા મને અડધા સુધી મૂકવા આવે છે, પછી હું ખુદ જઈશ. તો તમે જુઓ, એ ભગવાન કરવા આખું પડશે. હાય જાનુ, ક્યું જાનુ તો હમસે વો હો ગતી આય બોલો માં
એ મને ના લેતી. ક્યાં જવરી?
હલો,
કોણ?
નીતાન.
મેં તને મૂકવા જાઉં, થોડીક વારમાં ફોન કરું.
મને
સારું, ચાલ હું જાઉં, ચલ બાય.
બસ આજ તો अच्छी लग रही है તું. જો બૂટ કેવા મસ્ત લાગે.
મેં ધોઈને મેલ્યા એટલે ચમકે છે આ જો ગાઈસ. તો ચલો હવે અડધા સુધી જાઉં, પછી નીકળીએ ને એટલે. તો ગાઈસ, અમે બધા ભેગા થઈ ગયા છે, તો હવે જઈએ.
આવું સમજાય ગાઈસ.
અરે પણ સોટે હે આમાં. તો ચલો જઈએ. તો ગાઈસ, આપણે અંજાર પહોંચી ગયા. આપણે જવાનું છે ચોકની નાથી ને આગળ, તો જઈએ. તો ગાઈસ, રિક્ષાનું હે ને ટાયર ચીરી ગયું, ફાટી ગયું જો. હવે અમે ચીરી જાસ આ વચ્ચે ઊભા રહી ગયા. ચલો કાંઈક સોલ્યુશન લાવી, ટાયર ભેગું લાયા અમે. અને હવે ઘરે પડ્યું, ઘરે લેવા જવું પડશે.
ફોન
ગાઈસ, સાડા ત્રણ થઈ ગયા બેહી બેહીન, અને ઘરે હે ને ટાયર લેવા ગયા હતા. તો જો હવે અમે જાશું, બધું તો પતી ગયું છે, પણ હવે જઈએ અમે. ચલો,
સોસાયટી
આ તો કઈ કંપની લાગે,
ત્રીસ લાખ નું અડતાલીસ લાખ.
હોટલ હે આવી
રામેડા હોટલ નહીં, તાર પપ્પા આમાં આવતા.
રામેડા.
તાર પપ્પા આવે ઇન બિન બનાવે, બૂટ પહેરવાના, પછી આ જે એક નંબર હે ને, હે
આવડા આવડા પથરા ચમ મિલ્યા
કેનાલ બનાવી.
કેના બનાવી
ગુણા ગુણા
હૈરીન.
તો ગાઈસ, અમે અહીંયા પહોંચી ગયા છીએ. જોઈએ અંદરનો શું માહોલ છે. મને શરમ આવે છે તો નહીં લઉં, લઈશ. ખેતરમાં. તો ગાઈસ, તમે જુઓ, આ ચેવડો ઊંડો હોય કૂવો. જો, આ મામા કેટલો ઊંડો હશે?
ઈ હે ગરા હમો.
ગરાહામો એટલે
પાણી ભર્યું એટલે મતલબ કે હું ડૂબી ગયો.
આની અંદર પાણી ભર્યું, આની અંદર એ આપણે ખમી જાય એમ. બહુ ઊંડો હે ને, પચાસ ફૂટ હશે.
પચાસ.
અને આમાં કાં જો તમે વાલોર વાઈ છે,
હમ
મામા તોડે છે. આપણે આ શું દૂધી આ રે જો વાલોર.
હમ એમ તો કે તમે તો જોયા નહીં હોય એટલે બતાવી દો.
ના, એ બધું ટ્રેન જ્યું, આપણે એવું નથી બોલતા. અને પેલી મકા હે ને સણિયા હે. જો તમે સણિયા કહો, તમારી પાસે ચણા. આ તો જો ઉગેરા ભરાય હે ખાલા આઈ ગયા છે. જો આખું ખેતર છે. જો આ રહ્યો ઈ રચકો. આ હે ને આ ખેતર જોઈને પછી મને હે ને મારા ગામડાની યાદ આવી ગઈ, અમારા ખેતરની. એ બહુ જલ્દી તમને બતાવીશું હું પણ જીરું ને બધું છે.
તો પકડે દે.
તો ગાઈસ, હું ક્યાં ચડીને લઉં છું જો તમે. ખાલ્યા ભર્યા ને બધા ઉપર. તો ગાઈસ, તમે જુઓ કેવા મસ્ત પોપટા આયા હે ચણા. બોલે તો મારો શૂ નીકળી જાય હેરું દોરી. આપણે આ શું છે, આને શું કહેવાય ભૂલી જઈ, કાં સારું કહેવાય. આ હે ને ભેંસ ખાય, નામ નહીં આવડે. એ મામા, આને શું કહેવાય આને? હા જો યાદ આવી ગયું, રાયડું. તો ગાઈસ, અમે અહીંયા હે ને રીલ્સ શૂટ કરતા હતા અને અહીંયા ચણિયા ખાઈ. તો જો બધા ચણા ખાય રહ્યા. મામા હે, નેહા, બધા ચણા ખાય છે. તમારે ખાવા હોય તો આવી જાઓ. આને શેકીને ખાવાની મજા આવે. બાકી છે આમાં?
આ મકાન નહીં પણ આમ નેચે નેચે હોય ને આમ
ન્યા હોય
કાંઈક બોલી જાવ.
બે શબ્દ.
આ ચણાની ખેતી કેવી રીતે કરવાની?
ચણાને ચણાને પેલા હે ને પલાળી દેવાના.
હમ.
ભેંસને નહીં ખવડાવવાના કે પલાટ દેવાના કે બોલ એવું હોય.
તો ચણાની ખેતી કરી તો
ગાઈસ, સાંજ પડી ગઈ છે. તમે જો આ કેવો મસ્ત રજકો છે. આપણે અહીંયા લસણ ઉગ્યું છે, વાયુ છે, ઉગ્યું તો નહીં. અને આમાં આમાં મને લાગે છે કાંઈ ઉગ્યું નહીં. શું વાયુ તો? આમે જો કીચડ ઘાણ કરી નાખ્યું, મારા પગ ગારામ જતો રહ્યો, અહીંયા જતો રહ્યો, જો ગારો ચોટી ગયો, કાંઈ વાંધો નહીં. અહીંયા ગાય છે ને જીરું વાયું છે, પણ અડધામાં ઉગ્યું છે ને અડધામાં નહીં ઉગ્યું એવું કાંક છે. જુઓ તમે, આ જીરું છે, આ જીરું અડધામાં ઉગ્યું ને અડધામાં નહીં ઉગ્યું. આ રહ્યું જીરું, જુઓ.
અડધા મૂકી નથી ને ભાગીને પાછું કરી પેલીમાં આ કર્યું ને ભાગી
હા, પાગીને કર્યું પાહું? એમાં પાહું છે
તો ઈયાનું તો નહીં દેખાતું હતી.
ના નાનું એટલે આમનું ખાલી પડી લાગે જમીન.
ભાગતી નહીં એમાં.
આ એક સો એક લાખ રૂપિયાના અલા બસ ને
હા બાપા, લાખ રૂપિયાનો કે
એક માણ જીરામાં એક લાખ રૂપિયાનું જીરું થતું હોય એમાં એક મોઠી કદી ઓછું પડે તો આ છોડ તો એક મોઠીનો ભાગી નાખે તો
હમ એવું હોય.
બસ ને.
ચા બોયડી
આ શું આ ભોંય પડીને બોર આવી આવી
હવે તો. તો ગાઈસ, આ હે ખજૂરો. આમ ખજૂરી કહેવાય પણ હું ખજૂરો કહું. તમે જો એક વસ્તુ સંભળાવો, ફટાકડા ફૂટે. હું નાની હતી ને એટલે આવું કરતી. આ અહીંયા આવો. અને આ હે ચીકુડી, આ ચીકુ
પાડી નથી, આ બોરાના વજનથી ભાગી.
ફટાકડા ફૂટે.
સારા હે
ગાઈસ, આ હે બોરા.
આમાં તો સોરા તને તને વીણી ગયા.
તમે જુઓ કેટલા હે મસ્ત.
હમ થોડો થોડો એવું દેખાય ને કે પાકું હશે.
આ ખવાય? આ પાકું લાગે જો બોરું મસ્ત હે ખાવા.
પત્તરથી ઘણા બોરા
તો ચાલો થોડી પેટ પૂજા કરી લઈએ. અહીંયા આવો.
આવું આખા ખેતરમાં કર્યું ને પાકું હોય તો રૂપિયાના ઢગલો થઈ જાય.
આ પાકા હે. ચાલો તમે ખાઓ કેમેરામેન. ના મસ્ત પાકા હે. એક ડાકા ડાકા હે, બેબી માટે લઈ લો. હમ મારું અટકાણ. चलो आगे चलते हैं नेहा और जिगर जी के पास, वो तो आगे ही जा रहे हैं। તમે બોયડી સીન બતાવો તો જો મસ્ત છે. તો ગાઈસ, તમે આ ડબલા લગાવેલા હતા એ ચમ લગાયા તમે કહી શકશો? ડબલા બતા આ ચમ લગાડવામાં આવે? તોરણ બનાવ્યું છે એમને. તો ગાઈસ, આ અમારા મામાનું ફાર્મ છે, ફાર્મ. અને આપણે આ દેશી બોરા છે, નાની બોરડી છે, જુઓ બોરા તો અહીંયા છે હો. મસ્ત છે, સાંકળ જેવા કર્યા. તો ગાઈસ, તમે કમેન્ટ કરશો આ શેનું ઝાડ છે? ફળ, આમ ફળ આવે નાના નાના આ વાળા. કે કમેન્ટ કરજો પ્લીઝ કે આ શેનું છે વૃક્ષ ફળ. મને તો ખબર છે પણ તમને નહીં કહું,
હું કરીશું કમેન્ટ એમાં પેલી બોલ.
તમારી ડિલીટ કરી નાખીશ હું. ગામડા વાળા કે હારી ગાડી થઈ ગઈ. મારી મમ્મી ખુશ થઈ જાય આજ.
આ એને ઓલમ ગાજો.
તો ગાઈસ, આ હે ને હવા હે, તમે જુઓ જો ઉગેરો હે હવા હે.
વાયા છે ને મીના.
અને તમે ફોલો મી, અહીંયા બતાવો. આ સારું નહીં સિસ્ટમ.
આમ જો આ પાલક થઈ ગયો.
પાલક હે મૂળાનો.
તો શું છે? પાલક બધા પેલી પાલક હે.
તો ગાઈસ, આ હે પાલક. જે કોઈને ખાવું હોય તો કહો મને, હું લેતી આવું તમારા માટે બે પત્તા, શાક બને એવું. તો ગાઈસ, હવે અમે હે ને થોડીક વારમાં નીકળશું મૂળા બતાવીને આપણે ઘર તરફ રવાના થાશું.
આ તો ભેડા ઉભા.
પેંડા હતા ના હોય સાચે હે
આ
મામા, મજા ક્યાં બહોત હે.
આ જો, આ રે જો,
તમે કેમ કોણ મેં કીધું
આ જી ઉગેરા. આ રે ને આ આવડું મોટો છોડ.
પેંડો દેખાવો પડે
ભેડો હવે આવે,
ફગુતીમાં પેંડો હોજો.
પણ હજુ તો ઉગેરું છે.
તો બસ. તો ગાઈસ, આ હે જોઈ લો પેંડો,
આ અમેરિકન બાજરી જો.
પેંડાનો છે ને આપણને ખબર નહીં પડતી, ઉગે પર ખબર પડે. તો મૂળા ક્યાં છે અમને બતાવશો?
આ આ શું સામે મૂકી
તો ગાઈસ, તમને બતાવો, આ હે જો મૂળા. એક મૂળો ઉખડે જાય. આ તો મૂડી નીકળી, મૂળો જ છે જો, મજા આવે ખાવાની. આ મૂળો હે, એ આખું
શું આજુ
નતું કરતું પણ શું કર દો. હા, આ મસ્ત ઉખડી.
લે,
તો ગાઈસ જો આ હે મૂળા મસ્ત, અને આ રે વટાણા, નાના નાના વટાણા આયા.
આમ જો આ વટાણા,
વટાણા વેલો કેવાય આમ તો મામા,
એને વટાણા ઝાડ કહેવાય. વેલો બીજું આવે.
એ વટાણાનો વૃક્ષ મસ્ત હે. અને આગળ રહ્યા ની ધાણા હે,
આ ભગા ધાણા નથી, ગાજરા હે.
ગાજર. ગાઈસ આ હે આપણે ધાણા, અને હું આ તારી જ લઈ લઉં હું, શાકમાં નાખવા કામ આવશે. જો ચો મસ્ત હે, ધાણાની સુગંધ હે એક નંબર. દેશી હે એટલે મામા કે એ બધું જાવ તમે અમારા બુટ બુટ જો કરે ગયા ખેતરામાં, વાંધો નહીં, ધોઈ જાય બુટ તો. હું ખેતર જોઈને તો મજા આવી જાય. આ મૂળા ધોઈને લઈ જઈશ ઘરે. પણ મામાએ લઈ લીધા હે ધાણા આપણા માટે.
પકડ. શેક નહીં.
મસ્ત
આમ જો મોરા કાજુ ઝાડ,
છે ને. એ શું કે
કાજુ હે મોરા. ચિયા
કાજુ.
ઓલા આપણે ખાઈ તોરા
યા યા
એવું. આ ચીકુડી હી તો ખબર હાલ જ હે. મામા ઓલા ડબલા કેમ બાંધ્યા હતા?
એ રોજડો ના આવે.
રોજડા ના આવે એટલે એ ચી રીત ડબલા જોઈને ના આવે તો?
ના ઝાડ હોય ને એટલે ખખડે ને.
અચ્છા, ખખડે એટલે ના આવે.
હા, અવાજ કરે ને તો આવે ને.
અહીંયા રોજડા આવે આટલા પેકમાં
આ તો જામ
જામ.
તો ગાઈસ આ જામફળ હે, પણ આ જામફળ નહીં ખાયા છે.
આ લેબુ માં લેબુ આવે.
અને આ લીંબુ છે, તમને બતાવું. જો આમાં લીંબુ આવી ગયા. તોડ લો.
હું તો આંકડો રહી જાય એટલે
એ તો ભરે જો જો આગળ રહી જાય. ગાઈસ હવે અમે નીકળીએ. ચાર્જિંગ મૂક્યું હતું, ચાર્જિંગ થતું નતું, મતલબ હતું નહીં એવું કાંઈક હતું. તો જો આ બધાને આવવાની તૈયારી છે અને આપણે બહાર નીકળીએ. બધા એક એક આવશે. તો હવે જઈએ આપણે ઘરે, બધા આવે ને એટલે.
ફોટો પાડવાનો તારે તો બાય બાય કહી દે.
આવજે હતું ઘરે.
બાય કહી દે યાર એકવાર.
ના ચાલ.
બાય.
તો ચલો હવે આપણે જઈએ. ગાઈસ, મામાની વાડીથી આ લગતું પડે જોગની રાત, તો અમે અહીંયા આવ્યા અહીં. પણ અહીંયા હે ને મારા ખ્યાલથી અંદર હે ને આપણને વિડીયો શૂટિંગ અલાઉડ નહીં, બ્લોગ નહીં બનાવવા દે. તો તમને બહારથી બધું બતાવીશ. જુઓ, મોસ્ટ ઓફ રવિવારના બધા અહીંયા જ હોય છે. આ બહુ મસ્ત છે. જુઓ તમે, તો મસ્ત ગાર્ડન હે, આંબલી હે, પીપળા હે, બેસવાનું હે ને અહીંયા ભોજન હે, ભોજનનું હોય મતલબ. બસ આ મંદિર છે, એમાં વિડીયો આપણને શૂટિંગ અલાઉડ નહીં, વ્લોગ નહીં બને, એટલે અમે દર્શન કરતા આવી. જો મોસ્ટ ઓફ બધા રવિવારના હે ને અહીંયા જ આવે, તો આપણે અહીંયા શૂટિંગ નહીં અલાઉડ, તો તમને ખાલી બહારથી બતાવી દઉં. જો તો ચલો અમે દર્શન કરતા આવી. તો ગાઈસ, તમને હે ને અહીંયાથી બતાવો, અહીંયા હે ને બધા પુરુષો સ્નાન કરી શકે છે. મસ્ત કુંડ છે, જો તમે. તો ગાઈસ, નીચે માછલા હે, હું ફટાફટ આવું, માછલા દેખાડું તમને. કેવડું મોટું માછલું જોયું ખબર નહીં પડું માછલા. આ બને હું હું માછલું જોઈ ગયું, બોલ ઉપરથી. આ ચેવડું મોટું માછલું. એ અહીંયા માછલા. ગાઈસ, જો તમને અહીંયાથી માછલું બતાવો. ચીવડા જો માછલા હે અહીંયા લાગે. હવે નાતા નહીં લાગતા. હજુ માછલા રહ્યા. મમરા ના ખાય, ઢેકણો ના ખાય. આ રહ્યા જો, એ ચેવડા મોટા મોટા હે. ઈ શું નાખે? બાસ આવે એમ ચાવે. તો ભાઈ જો તમે, જો આટલા માછલા હે. હું તો તોડી નાખી.
સીલ દીધી
આ આ આ કેવડું મોટું જો તમે.
આ રીજુ આ આ રીજુ આ મમરી હાથથી ના આવે જગ્યાએ નાખી આયો આયો લી આયો આયો આયો
આ હા, એક આ રહ્યું, એ ખાઈ ગયું. આ મસ્ત હે, બે મોટા મોટા.
આયો આ કેટલા બધા ઢોરા ઘેરો આવે છે.
હા, બધા આવે જ છે. મછલી ક્યાંથી આવી હશે?
તો ગાઈસ છે ને આપણે અહીંયા હે ને અહીંયા હે ને માતાજીએ ત્રિશુલ હે ને ઓલું કર્યું હતું, શું કહેવાય, નાખ્યું હતું. સોરી, ચપ્પલ પહેરીને તો ના જવાય, પણ હું હે ને એક મિનિટ કાઢી નાખું, આપણે ફરતીને પહેરીશ. અહીંયા હે ને માતાજીએ ત્રિશુલ નાખ્યું હતું. અત્યારે તો અહીંયા જારી બની ગઈ, પહેલાં ખુલ્લી હતી. આ લખેલું હોય આપણે જો. હા ગાઈસ, હું જઈ હતી બૂટ પહેરું એટલે. અને અહીંયા જો પુલ બગાડે ને આપણે તો પાંચસો રૂપિયા દંડ ભરવો પડે, જો લખેલું જ છે. માસલા ક્યાંથી આવે છે હું તો એ વિચારું. પેલા તો અહીંયા બધા નાતા, હું નાની હતી ને ત્યારે આવતી.
આ કેટલા વર્ષથી ચાલુ ઘણા વર્ષ ચાલુ. આ તો અંદર પગથિયાં અંદર અત્યારે અલગ અલગ છે.
હે
અંદર અલગ અલગ.
એક લપસણી ખાઈ લો, અરે મોટી ખાવી. હા ચી બેહું ગલુટી નહીં ખાઈ જો ને. બધી બધી ઓલામ ખાવી હતી. તો ગાઈસ હવે આકાશીમાં એકવાર ટ્રાય કરી લઉં. ફક્ત બાળકો માટે છે, તમે જોઈ શકો છો. પણ હું નાની જ છું, બહુ મોટી નહીં. ચડતા આટલી વાર લાગે, ઉતરતા કેટલી વાર લાગશે? અને ગાઈસ આ તૂટી ગયું.
આપણે બેની એ મજા આવે.
હા તૂટી નહીં જાય ને કાંઈ? મને બીક લાગે રી. કોઈ નહીં ખાતું અહીંયા. બીક લાગે છે, ગાટલ જ ખાઈ દીધા. ગાઈસ મજા આવી છે પણ બીક લાગે મને. ઓલા વાળ શું કહેવાય, વડ કહેવાય, વડ વડ જોડ ટીંગા છે. ચલો
મમ્મી, આ ખાવા?
મજબૂત છે. શું મારા ભારે તૂટી જશે? દોસ્તો કમેન્ટ કરજો, પડવું તો નહીં સારું. ટ્રાય કરું. બહુ કાઠું પડે, હાથ લાલ થઈ જાય છે. બહુ રમી લીધું, હવે જઈએ. તો ગાઈસ હવે અમે જઈએ હી ઘરે, દર્શન કરી લીધા માતાજીના. હા હે આપણે શિવ ભેલ. મળીએ હવે આપણે ઘરે જઈને. રસ્તામાં કાંઈ સારું આવશે તો લઈ લઈશું, પણ હવે અંધારું થઈ જાય એટલે કાંઈ મતલબ નહીં. તો ચલો જઈએ. જો કેવું મસ્ત છે, ક્યાં સુધી આમ લાઈટ છે દૂર દૂરથી, મસ્ત. અહીંયા વિડીયો હે ને એક નંબર આવે છે. તો ગાઈસ છે ને અમે આવતા હતા ને વળતા તો અમને લોકેશન મળી ગયું હતું એક નંબર. તો અમે અહીંયા ફોટા ને વિડીયો પાડવા ઊભા રહી ગયા હતા અને બ્લોગ કાંઈ લીધો નહોતો. પછી આખરે છેલ્લે એને ફોન સ્વિચ ઓફ થયો ને તારે અમે ઘરે આવ્યા અહીં. અને ઘરે આવીને અહીંયા રસોઈ થાય ને ફોનમાં ચાર્જિંગ નહોતો ને તો ચાર્જિંગમાં મેલ્યો હતો. તો હવે આપણે જમી લેશું. તો ગાઈસ જમવાનું બની ગયું છે, વાલોરનું શાક છે, રોટલી અને છાશ. તો હવે જમી લઈએ. તો કંઈ જમી લીધું છે અને થોડી વાર અમે બધા બેઠા હતા. તો હવે બ્લોગ એડિટ કરીને પછી અમે સૂઈ જઈએ. તો બધાને ગુડ નાઇટ એન્ડ મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. તો કમેન્ટ કરજો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. Bye bye.